ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. વેત ભરી વાસલડીનો કટકો, વેત ભરી વાસલડીનો કટકો, તેની મેં તો મોરલી ઘડાવી રે મારા કૃષ્ણ કનૈયા. તેની મેં તો મોરલી ઘડાવી રે મારા કૃષ્ણ કનૈયા. વેત ભરી વાસળીનો કટકો રે, વેત ભરી વાસલડીનો કટકો, તેની મેં તો મોરલી ઘડાવી રે મારા કૃષ્ણ કનૈયા. ક્યાં તમે જન્મ્યા ને ક્યાં તમે ઉછર્યા, ક્યાં તમે જન્મ્યા ને ક્યાં તમે ઉછર્યા, કોણે તમને લાડ લડાવ્યા રે મારા કૃષ્ણ કનૈયા. કોને તમને લાડ લડાવ્યા રે મારા કૃષ્ણ કનૈયા. મથુરામાં જન્મ્યા ને ગોકુળમાં ઉછર્યા, મથુરામાં જન્મ્યા ને ગોકુળમાં ઉછર્યા, નંદ બાબાએ લાડ લડાવ્યા રે મારા કૃષ્ણ કનૈયા. નંદ બાબાએ લાડ લડાવ્યા રે મારા કૃષ્ણ કનૈયા. વેત ભરી વાસલડીનો કટકો, વેત ભરી વાસલડીનો કટકો, તેની મેં તો મોરલી ઘડાવી રે મારા કૃષ્ણ કનૈયા. તેની મેં તો આ મોરલી ઘડાવી રે મારા કૃષ્ણ કનૈયા. ક્યારે ઘડાવીને ક્યારે મઢાવી, ક્યારે ઘડાવીને ક્યારે મઢાવી, ક્યાં તમે ઘૂઘરી બંધાવી રે મારા કૃષ્ણ કનૈયા. ક્યાં તમે ઘૂઘરી બંધાવી રે મારા કૃષ્ણ કનૈયા. ગોકુળ ઘડાવીને મથુરા મઢાવી, ગોકુળ ઘડાવીને મથુરા મઢાવી વૃંદાવનમાં ઘૂઘરી બંધાવી રે મારા કૃષ્ણ કનૈયા. વૃંદાવનમાં ઘૂઘરી બંધાવી રે મારા કૃષ્ણ કનૈયા. વેત ભરી વાસલડીનો કટકો, વેત ભરી વાસલડીનો કટકો, તેની મેં તો મોરલી ઘડાવી રે મારા કૃષ્ણ કનૈયા. તેની મેં તો મોરલી ઘડાવી રે મારા કૃષ્ણ કનૈયા. કોના તમે ઝેર હર્યા, કોના તમે ચીર પૂર્યા, કોના તમે ઝેર હર્યા, કોના તમે ચીર પૂર્યા, કોના તમે દિલડા દુભાવ્યા રે મારા કૃષ્ણ કનૈયા. કોના તમે દિલડા દુભાવ્યા રે મારા કૃષ્ણ કનૈયા. મીરાબાઈના ઝેર હર્યા, દ્રૌપદીના ચીર પૂર્યા, મીરાબાઈના ઝેર હર્યા, દ્રૌપદીના ચીર પૂર્યા, દુર્યોધનના દિલડા દુભાવ્યા રે મારા કૃષ્ણ કનૈયા. દુર્યોધનના દિલડા દુભાવ્યા રે મારા કૃષ્ણ કનૈયા. વેત ભરી વાસલડીનો કટકો, વેત ભરી વાસલડીનો કટકો, તેની મેં તો મોરલી ઘડાવી રે મારા કૃષ્ણ કનૈયા. તેની મેં તો મોરલી ઘડાવી રે મારા કૃષ્ણ કનૈયા. કોના તમે સાડાને કોના તમે વીરા, કોના તમે સાડાને કોના તમે વીરા, કોના તમે પ્રીતમ પ્યારા રે મારા કૃષ્ણ કનૈયા. કોના તમે પ્રીતમ પ્યારા રે મારા કૃષ્ણ કનૈયા. અર્જુનના સાડાને દ્રૌપદીના વીરા, અર્જુનના સાડાને દ્રૌપદીના વીરા, રાધાજીના પ્રીતમ પ્યારા રે મારા કૃષ્ણ કનૈયા. રાધાજીના પ્રીતમ પ્યારા રે મારા કૃષ્ણ કનૈયા. વેત ભરી વાસલડીનો કટકો, વેત ભરી વાસલડીનો કટકો તેની મેં તો મોરલી ઘડાવી રે મારા કૃષ્ણ કનૈયા તેની મેં તો મોરલી ઘડાવી રે મારા કૃષ્ણ કનૈયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.